સુગંધ લે હો. પેલા
ઉભા રહ્યો ભાઈ, ઉધરસ આવી છે, હમતરાઈ ગયો છે. શાંતિ, પલોઠી વાળી જા, પલોઠી વાળી જાઓ.
હાલ પલોઠી વાળ હાલ.
આલ્યો, હાલો, સુગંધ લે હે ફૂલની.
હવે સુગંધ લે હાલ. સુગંધ લે, સુગંધ લે, લે જલ્દી. આમ કર, આમ કર. શિવો શિવો હે
લીધી તો ખરી.
એ મોઢે બે કેવું કરે? આમ કરતા, હવે કરતા
હવે લે તો બટા, કઈ તો નાખે ને. હવે તોડી નાખ્યું હું ન્યા એ. બસ પૂછે ખરો ને, બધુંય પૂછે.
જો.
હવે ડાળિયા ખાવા લ્યો, બે ને કાજલ ડાળિયા
હે
છે કે માર બા લાવ્યા હતા કે કિલો લાવ્યા હતા કે ડાળિયા ખાવા, ડાળિયા ખાવા. ડિસ્કો કરતા, ડિસ્કો કરતા.
નથી ખાવા આવે. ડિસ્કો કર.
કઈ વાંધો
હા કે, હા કે,
નહીં કે? નહીં કે? નથી વાંધો કે? કે દે શિવ, નથી વાંધો કે? બસ ને
હવે નથી વાંધો વાળી. હા પડ.
કહી દે, નથી વાંધો કે? મારા દાદા છે અને મને હાંસવે છે એટલે મને વાંધો નથી. નથી તમને વાંધો હોય તો ભલે રહ્યો, કહી દે.
ભાઈ પાછો બોલતો બોલતો પાછો ગોગડિયા વળી જશે. સુગંધ લે હો. પેલા
ઉભા રહ્યો ભાઈ, ઉધરસ આવી છે, હમતરાઈ ગયો છે. શાંતિ, પલોઠી વાળી જા, પલોઠી વાળી જાઓ.
હાલ પલોઠી વાળ હાલ.
આલ્યો, હાલો, સુગંધ લે હે ફૂલની.
હવે સુગંધ લે હાલ. સુગંધ લે, સુગંધ લે, લે જલ્દી. આમ કર, આમ કર. શિવો શિવો હે
લીધી તો ખરી.
એ મોઢે બે કેવું કરે? આમ કરતા, હવે કરતા.
હવે લે તો બટા, કઈ તો નાખે ને. હવે તોડી નાખ્યું હું ન્યા એ. આ કોને લઈ ગઈ હતી? કોની દુકાને લઈ ગઈ હતી?
હા જો
ડાળિયા.
ઈ એનું પૂછ્યા રાખે. હવે તો પંચાયત કરતા શીખી ગયો. દસ પંદર વીસ તો સવાલ પૂછી નાખે.
બસ પૂછે ખરો ને, બધુંય પૂછે.
જો
હવે ડાળિયા ખાવા લ્યો, બે ને કાજલ ડાળિયા
હે
છે કે માર બા લાવ્યા હતા કે કિલો લાવ્યા હતા કે ડાળિયા ખાવા, ડાળિયા ખાવા. ડિસ્કો કરતા, ડિસ્કો કરતા.
નથી ખાવા આવે. ડિસ્કો કર.
એમાં શું છે કોથળીમાં? ઘઉં છે એમાં.
ક્યારેક ક્યારેક બસ બોલતો એને સમજી નહીં ને તેમ કે આમ આમ ત્રણ ચાર વખત બોલે ને પછી પાછો બંધ થઈ જાય. એટલે પાછો આપણે જવાબ ન દે ને એટલે પાછો બંધ થઈ જાય ને પછી પાછો થોડીક વાર ખમીને પાછો કે જો
એ શિવના બૂટ વાહ.
શિવભાઈના બૂટ, શિવભાઈ બૂટ વાળા થઈ ગયા. વાહ
જા
વાહ વાહ, લાઈટ વાળા હે, વાહ વાહ, શિવભાઈના લાઈટ વાળા બૂટ. પાછા બૂટ પહેરી દીધા તો બૂટ પહેરીને હાલ્યા રાખે. શેટી ઉપર બેસી જા, નથી બેહવું, મારે નીચે હાલવું છે, મારે નીચે હાલવું છે, નીચે બીચે હાલવું હતું.
મૂકી દે ખોખામાં. પછી આપણે છે ને
મમ્મી નવો બૂટ લઈને પહેલી વખત લઈ તો ટૂંકા આવ્યો હતો, બીજો વખત કે મારે બદલાવા જવાના, બદલે આવ્યો ને ત્યાં એને હક થયો.
પછી પહેરશું આપણે, ધૂળવાળા થાય. મમ્મી શું કીધું? ધૂળવાળા થાય પછી પહેરશું. શું કીધું? શું કીધું?
લ્યો ન પહેરાવ્યો શિવભાઈને હવે.
પછી પહેરશું એમ. અત્યારે અમે નો ઘરમાં ને ઘરમાં પહેરીએ તો આ ભપ થઈ જાય. એલા તને કોણ એવું કહેશે બધું કરવાનું?
હે શિવભાઈ, શિવભાઈ,
મીઠું મીઠું કેતા
શિવભાઈ, એ શિવભાઈ,
શું છે કે
એ પૂછતો ધાબે શું કરતો પૂછતો,
ધાબે શું કરતો બેટા?
ધાબે શું કરતો હતો?
શું કરતો ભાઈ? રમતો તો લે ધાબે. શું છે?
હું રમતો હતો પૂછતો, હું રમતો હતો,
દડે રમતો તો કે
હું રમતો હતો? હે દડા થોડો રમતો હતો.
કાકા કે દડે રમતો તો કે તું તાર રૂમમાં આવશે જા.
ફુગો ન્યા કે હમય? હે ન્યા હમય ફુગો?
પૂછ તો રૂમમાં આવશે જા.
પૂછતો કાજીને. એ રૂમમાં ગોતવું પડે. આમ તો બીવે જો. હાલ અંદર હાલ, હું આવું, હાલ હાલ હું આવું, હાલ તો જાહે, નકર નહીં જાય. નકર ભાઈને બીક લાગે, શિવભાઈને બીક લાગે.
મારે ઘઉં કાઢવા બહાર જોઈ કે તું નીચે હલાવી.
ક્યાં ફુગો ગયો મારો દીકરીયાનો? હે દીકુ, ન્યા ન હોય, શેટી નીચે ન હોય. બાને પૂછ જઈને હાલ
મને નહીં ખબર પડે. તાર રૂમમાં જોઈએ જા, તાર રૂમમાં જોઈએ જા.
ક્યાં મૂકી દીધો? હાલ જતો ફટાફટી ફટાફટી દોડ.
બહાર મૂકતો તને ક્યાં
હે જોરિયા મળી ગયો.
લઈ આય જા, જા ને કોઈ નહીં લઈ આય જા.
એ લઈ લે, હાલ લઈ લે, જા લઈ લે, જોતો છે તો લઈ લે, નકર હાલ બહાર તું લઈ લે, હાલ ઉપર ચડી જા, લઈ લે, હાલ લઈ લે. નવી નવાઈ નો ફુગો
કઈતા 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 બટા યે હાલે લે
ફુગ્ગો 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 ફુગ્ગો
કઈતા ફુગો ફુગો કઈતા કઈતા.
ફુગ્ગો ફુગ્ગો કરતા
આમ તો એમ ટી શર્ટ જેવા ને આમ કપડા જેવો ફુગો જો. વાહ, મેચિંગ મેચિંગ, વાહ.
ફુગ્ગો ફુગ્ગો ફુગ્ગો
હમ
ફુગ્ગો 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 ફુગ્ગો. હવે ભલે ભાઈ શું ભાઈ ફુગ્ગો ફુગ્ગો કરી રાખે ને વેફર ખાધા રાખે.
કઈ.
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.